હવે વાત કરીશું અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થયેલા વિદ્યાર્થીની હત્યાના મામલાની. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની થયેલી હત્યા મુદ્દે રાજકોટના સિંધી સમાજે ઝૂલેલાલ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો હતો. સિંધી સમાજના ભાઈઓ અને બહેનોએ કેન્ડલ માર્ચ પણ યોજી હતી. સ્વર્ગસ્થ નયન સંતાણીની આત્માને શાંતિ મળે તેમજ તેના પરિવારને આ દુઃખની ઘડી સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
એ બાળકનું અમને બહુ જ દર્દ છે. એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારું જે ઝૂલેલાલ સાહેબનું મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ, હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ અને એને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્ર થયેલા છીએ, કારણ કે અમને ઘણું બધું એના માટે દુઃખ છે. એટલે એ દુઃખને અમે સમજી અને એમના એના માતા પિતાને પણ સંવેદના પ્રગટ થાય એ માટે અમે આજે અહીંયા એને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયેલા છીએ.
અમારા હિસાબે જે શાળામાં એ સ્ટુડન્ટની હત્યા થઈ એ શાળાનો લાયસન્સ રદ કરવું જોઈએ અને એને ન્યાય આપવો જોઈએ. બીજા બાળકોનો ફ્યુચર નો બિગડે, એ લોકોને એ બાળકોને બીજા સ્કૂલમાં શિફ્ટ કરીને એ લોકોનો ફ્યુચર ન બગડે એના હિસાબે કાંઈ કરવું જોઈએ. એ બાળકને ન્યાય મળવો જોઈએ કે આગળ એવી કોઈ ઘટના કોઈ સ્કૂલમાં ના થાય, કેમ કે સ્કૂલ એક મંદિર છે, મંદિરમાં આવી ઘટના થાય એ જરાય જરાય સારી વાત ન કહેવાય.